ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધાય? મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધાય મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને વાગી ગયા છે ડાયરો અત્યારે બપોરના 12:45 થઈ ગયો છે. ને હું ને કલ્પેશ આજ તો અને માંડવીમાં ખડ લેવાનું ચાલુ કરી દીધું. ઉપલા ભાગમાં તો કાલ પ્રમદી લઈ લીધો નહીં કલ્પેશ?
ખડ લેવાનું ચાલુ કર્યું કે મુંડા
નીંદવાનું કામકાજ તો હમણે 2-3 દી નહીં હાલતું. આજ ક્યાં આપણે આજ તો બીજા ભાગમાં ચાલુ કર્યું.
હા, ઉપલા ભાગમાં આપણે પાસ્તરી માંડવી હતી, એમાં તો ખડ લઈ લીધો એટલી આગળથી એમાં લે.
એમાં પણ આપણે બે ફેર, આ બીજી ત્રીજી ફેર લઈ લે. આમાં મહિનો દોઢ મહિનો થઈ ગયો, આમાં લીંદું જ નથી મોટી માંડવીમાં.
હા, હું કલ્પેશ ખડ લેતા હતા ને હારે કોક કોક છોડવા સુકાઈ ગયેલા ફૂગના ને ક્યાંક મુંડા ખાધેલા આવતા હતા, ઉંબાળતા
મુંડા
ખડ લેતા હતા કે મુંડા હોત કાઢતા?
આવતા.
હાસુ બોલો તો બે.
બધું
મુંડા મુંડા નતા ક્યાંય નીકળતા, પણ ખોખા નીકળતા, ઓલા ફૂગના હતા.
ક્યાંક ક્યાંક નીકળતા હતા. જો આ મુંડાને ખાઈ દેલા મુંડાને ફોકસ થાવ.
એમાં નહીં દેખાય ડાયરો આપણે વાઇડ એંગલમાં, ફોકસ ના થાય વાઇડ એંગલમાં.
મુંડા મુંડા ખાઈ દેલા છોડવા હારો ક્યાંય ક્યાંક મુંડો નીકળે ને ક્યાંક ન નીકળે.
ક્યાંક આઘો
બા જઈ ખોખા તોડે છે. ઓળો કરવાનો ને પૂરો પૂરું બેન તો આજે અમારે સવારના ગાંગરે
બરોબર ઓળો કરે એવા જ ખોખા નહીં થયા, પણ આ તો ઓલા મુંડા હતા ને ખેંચા આવે ને ઈવડા થોડો ખોખો
આમાં બધા ખોખા
ઓળો કરે એવા હજુ 10-15 દી પછી થાય હારા.
10-15 દી હોય ને.
નવરાત્રી આવે ને તાવરા હારા થાય.
નવરાત્રી ઉંબાળવાના હોય પછી નવરાત્રી પછી. ને બાપુ ગયા છે ઘીસોડા વીણવા, આપણે ઘીસોડા લઈ આવી પાછા.
ઘીસોડા તુરિયા
હા, તુરિયા કે તમે ઘીસોડા કે તુરિયા નો કે.
ઘીસોડા કે સાદી ભાષા.
થોડું ડિસ્કો કરે ઈ તો પાછી બીજા ઘીહોડા આવે,
અમુક ઝુમખડા કે હતા ઈ પા બીજા આવે, ઈ આવડા આવડા જ આવે, આપણે
એ નાના નાના થાય,
વેચ વેચ ના થાય.
નથી એનું બી કે બહુ થાય, આપણે આ બી નથી
મોટા
હમ
એનું, એની મજા આવે, એ ખાય બહુ.
એ ડબલ થાય.
આપણે હતું જ તે ને ઓલા પાળે હતું કેવા થતા, આવડા આવડા થતા, નાના નાના.
બહુ થાય.
ઝીંકા ઝીંકા થાય.
બી વહી ગયું, આપણે ક્યાંકથી ગોતવું પડશે.
હા,
નાના નાના થાય, એક વેચનું થાય, વેચનું.
કોકને હોય કમેન્ટ કરજો, લઈ જાય. હાલો હાલો, કપડા લઈ લો.
એ ઘણું હતું પણ ઉગતું બંધ થઈ ગયું.
2-3 વરસ થાય ને.
ટાઈમ જાય પછી ન ઉગે.
કોકની પાસે ગોતવું પડશે, કોકને હોય તો કમેન્ટ કરજો, અમારે એવો જમકડાનું બી ગોતવી કઈ.
આજ તો દવા પીધું ને.
દર્શન બોલતો ખરો.
દર્શન બોલતો, અમે દર્શનભાઈ નથી બોલતા આવડતું.
દર્શન કાલ કેટલું પેપર આવ્યું?
હે દર્શન, કાલ કેટલા માર્ક આવ્યા દર્શન તારે?
હા, કેટલા આયા?
હે, 2 આવ્યા કે 10 આવ્યા કે 30 આવ્યા?
બોલતો જ નથી કઈ.
અમારે દર્શનભાઈ ને હે ને બોલતા હજુ નથી આવડતું, હજુ છે ને 12 મહિનાનો ગીગુડો છે અમારો. કા દર્શન?
મોટો મોટા આડો દા હાથ દે કોઈ કોડે.
એમ તો બહુ
હાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો. હાલો ડાયરો, જો બાપુ એક પોટકું વીણીને આવી ગયા ઘીહોડાનું.
એક ગાડી ઓછું નહીં, ગાડી આવડી જ આવે ક્યાં હોય.
એક ગાડી છે, ગાડી આની નાની નાની જ હોય, નકર તો ભાંગી જાય બધા.
લતાણ બહાર નીકળે ન ભાંગે, ઢીલી હોય એટલે ભાંગી જાય.
આટલા બધા કઈ શાક કરવા જોઈ નહીં એટલે વીણી લે મારે.
આપણે ટાઈમ થઈ ગયો છે બપોરા કરવાનો. જો બધા બેસી ગયા છે બપોરા કરવા. કાબરો પૂરું ને આજ તો અમારે રોકાણા જ આવે નકરું.
નાની નાની રોટલી આવી, નાની નાની એવી કા
હા પૂરો, મારે ક્યાં બેહવાનો? હે પૂરો પછી
પૂરું કાકા ક્યાં બે અહીં અહીં ઢીસાણે એમ કે ઢીસાણે
હાલો હું ધીસાણે બે જાઉં. હાલો છે.
અહીં ઢીસાણે બે જાય. મારી કે ઢીસાણે
ચાલો ડાયરો, આ તો મસ્ત મજાની ભીંડાની કઢી, લાલ ભીંડાની કઢી.
લાલ ભીંડાની કલર.
આમાં પણ કલર તો છે નહીં લાલ.
કલર વિયો જાય ને,
કલર ના આવે.
ચડે એટલે વિયો જાય.
સડે એટલે વિયો જાય કલર, લીલો કલર કહેવાય,
પછી જેવું શાક થાય.
આમાં એ કોરું શાક છે,
લીલો કલર. આમાં કોરું શાક ગુલાબી
ગુલાબી લાલ ને પીળો ને ધોળો ને.
કલરે કલર ના બલક બકાલા થઈ ગયા લ્યો.
હા મસ્ત મજાના અને બપોરા કરી લીધા ને પછી એને આવી ગયા હતા આપણે લીમડા નીચે છાંયે. આપણો ઠેકાણું તો એ જ છે, શિયાળો હોય ઉનાળો હોય ચોમાસું, આપણે લીમડાના છાંયે મજા મસ્ત મજાના આરામ કરતા આવી. ને પછી એને કે આવ્યો ને ડાયરો આપણી માંડવીમાં હે ને કોક અજાણ્યા વ્યક્તિ હે ને આટા મારે, કીધું કોણ છે આપણે જોઈએ. હવે આપણે આ બાજુ આવે છે, જે કોણ છે જો દેખાય. હવે આ બાજુ આવે પછી કંઈક પૂછીએ કોણ છે કોણ નહીં. અજાણ્યા વ્યક્તિ છે, હવે ગમે એ હોય. ચાલો હવે આપણે વયા જઈએ પાછા લીમડાના સાંયે. જે હોય એ આવશે આપણે ઘરે, કંઈક ઠપકો બપકો આપીએ પૂછ્યા વગરના માંડવીમાં આટા મારે હે ડાયરો. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો, જોઈએ હવે કોણ છે કોણ નહીં. ને આપણે ડાયરો તમને આગળ વિડીયોમાં જણાવતો ને કોણ આપણે વાડીમાં હાલ્યું આવે. જો કોઈ બીજું કોઈ હતું નહીં, આપણે દિનેશભાઈ હતા ખમીદાણાથી. આજ બીજી વાર મુલાકાત કરી અમારી વાડીએ. અમારે ત્યાં જવાનો મોકો નથી મળતો નહીં દિનેશભાઈ?
હમ. હા.
આપણે ઉનાળામાં આવ્યો ના ગયા ઉનાળામાં
હા.
શિયાળામાં.
શિયાળામાં ઉનાળામાં આવ્યા હતા, બહુ ખાસ ખ્યાલ નથી આપણને. આપણે દેશી જુગાડ બનાવ્યો હતો, રોજ ભૂંડ બગાડવાનો, થાળી ખખડે નહીં પંખાનું.
હમ.
એ વિડીયો આપણે બનાવ્યો હતો. ને જો આજ પાછા આ બાજુ આવ્યા હતા કાનિયન બાજુ, તે અને ત્યાં વાડી બાજુ હાલ્યા આવ્યા. આથી કાનિયા સાવ નજીક થાય, ત્યાં જવું એટલે અહીંયા જ ઉતરવું પડે નહીં દિનેશભાઈ? પછી કાનિયાણ ગયા હતા, અહીંયા આવ્યા હતા, ચા પાણી પીધા, કલાક જેવું થઈ ગયું. લીમડાની છાંયે બધા બેઠા. એ ને ઓલી બાજુ જો કબૂતર સરે મસ્ત મજાના જોલા કણે. દિનેશભાઈ ને એ તો વયા ગયા ઘરે અને 4 વાગી ગયા છે અને આપણે ટાઈમ થઈ ગયો છે, આપણે ગાયુંને બધા માટે બુલેટ ઘાસ લેવા જવાનું છે. બુલેટ ઘાસ વાટીએ 4-5 ભરા. એટલે બધાએ ગાયું વાછરડીને અને કાળીને બધાને બુલેટ ઘાસ વાટી નાખી દીધું છે. બધા મંડી ગયા છે ખાવા. અને હવે છે ને ડાયરો આપણે જવાનું છે માંડવીમાં ખડ લેવા. આપણે અડધી આટડી લેવાઈ ગઈ, એક આટડી, અને એક આટડી બાકી આ મારે સાઈડની, એમાં ખડ લેવા વયા જઈએ. હવે દાંતડા અને ફાંટ વાળ લઈ. આપણે 5 વાગી ગયા છે અને ટાઈમ થઈ ગયો છે આપણે નવ્યાને સ્કૂલે લેવા જવાનો. હાલો ડાયરો, નવ્યા બેન આવી ગયા સ્કૂલેથી ઘરે. હવે છે ને આપણે ડાયરો પાછા હાલા જેવી નીંદવા માંડવીમાં. હાલે પાછા આવી ગયા છે માંડવીમાં નીંદવા માટે. ને હાલો ડાયરો, આજે થોડોક આજે તમને ફાલ બતાવી દઉં માંડવીમાં ફાલ કેવો છે, ફૂયા કેવા છે. તો કે આ વર્ષે પિયામાં બધે સારું છે, વાંધો નથી આવે એવું, પણ મુંડા આવી ગયા ને એ થોડીક તકલીફ છે. બાકી હવે ફાલ જોરદાર છે. જો આમાં બતાવું તમને, દેખાય ના આગળ નકરા જ હુયા દેખાય એમ. જ્યાં જોઈને નકરા લાગટ હુયા જ દેખાય, હુયા જ તે. આમાં વંદે જમીનમાં કેટલા બે એના ઉપર આધાર રે છે ને ડાયરો. જો કેટલા બધા હુયા છે. છોડવા ઉપાડીને પછી આમ પાકો ખ્યાલ આવે કેટલા હુયા છે. જો આમાં તો આમ જોરદાર છે. હવે ઉપાડવી પછી ખ્યાલ આવે કેટલી થાય કેટલીક નહીં. ના એક છોડવો હતો જે ઉપાડેલો એ તમને બતાવું. ખડ ભસ ઉંબળાતા ને તારવાર છોડવો ઉંબળાઈ ગયો નહીં કલ્પેશ?
હા, ખડ એવડું મોટું હતું ને તે ખડ ઉંબાડ્યું તારા છોડવાય વહી આવ્યો, કારણ કે ખડ શીંગના છોડવા ભેગું હતું એટલે ઉંબાડ્યો ને તો હારો હાથ નીકળી ગયો છોડવો બહાર.
ફાટમાં જો ખડ નાખવી આ રહ્યો જો ઈ છોડવો.
એક જ છોડવો છે.
એક જ છોડવો હે. હુયાય ઘણાય થાય અને દોડવા ઝીણા ને મોટા જોઈએ લાગે નકરા છે. આ રીતનો ફાલ છે મિત્રો. ને હા મિત્રો, આપણે માંડવીમાં છે ને કારેલા ને વેલા કોક કોક રાખ્યા હતા ને મસ્ત મજાના જોરદાર કારેલા છે. હાલો તમને કડવા કારેલા બતાવું. હાલો, મસ્ત મજાના જેવું છે ને. અહીંયા છે ને આ બાજુ હતા કંઈક, જો અહીં ત્યાં દેખાય કારેલા, જો મસ્ત મજાના કારેલા.
અહીં છે.
અહીંયા જોઈએ નકરા જ કારેલા છે નહીં કલ્પેશ?
અહીંયા પાકી
પાકી ગયા તો લે,
લાંબા કારેલા,
લાંબા કારેલા અહીંયા બીજું.
ન્યાય છે.
આમાં કોક કોક રવા દીધા હતા વેલા, શાક કરે એવું થાય.
ચાર પાંચ વેલા છે, એક કાંઈ છે, એક આમ છે ને બે આમ.
એક કાંઈ છે, એક કુલાકણે, એક બે ત્રણ વેલા આમ ગઈ હતા આગળ ઠેઠ.
શાક કરવા ક્યારેક શાક કારેલાનું ખાવા થાય ને ત્યાં
અહીંયા તે જો મસ્ત મજાના કારેલા જેવો ત્રણ કારેલા સોટ્યા હો ભાઈ, જમાવટ વાળા કારેલા છે, કઈ ઘટા નહીં એવા કારેલા હો ભાઈ.
ત્રણેય પાકી જાય એટલે બી થઈ જાય. એ કારેલા હારા
હા, વી થઈ જાય, મસ્ત થયા હો કારેલા જેવો ડાયરે.
કાંટાવાળા કારેલા.
હા, કાંટાવાળા કારેલા. અહીંયા ડાયરો જો મસ્ત મજાનું પાકી ગયું. જો આપણે બી થઈ ગયા છે આનું, કેવું મસ્ત મજાનું કેસરી કલરનું. આપણું ખડ ઉંબાળ લઈ ગયા. દૂધેલી, નામ દૂધેલી છે. જો આ ખડ ઉંબાળ લીધું. અહીંયા જોઈ રહ્યું મસ્ત મજાનું નનકું એવું.
કારેલાન બી કોને કોને ખાધા એ કમેન્ટ કરજો. કારેલાન બી ખાવાની મજા આવે.
હા, અંદરથી બી નીકળે ને લાલ લાલ બી ની ઉપર લાલ ગરબ હોય, ખાવાની મજા આવે.
આપણે પેલા ખાતા નહીં, મજા આવે.
બહુ બહુ ખાતા હતા.
પાકી ગયેલું કારેલું હોય એટલે રેજ નહીં, ખાઈ જ જવાનું, ખાલી બીજ વધે, મજા આવે.
આજ ફાઇનલી ડાયરો હે ને ઘણા મહિના બાદ દેકારો થઈ ગયો ચાલુ.
વિડીયોમાં એનો અવાજ આવશે.
હા, હવે તો હે ને ડાયરો માઇકનો ખર્ચો કરવો પડશે 3-4 હજારનો, કેમ કે દેકારો હવે થઈ છે ચાલુ. થોડાક દિવસમાં રિપેરિંગ કામકાજ ચાલુ છે આજે. ને આ બાજુ ડાયરો બા લેશે ખડ માંડવીમાં, મોસમની માંડવીમાં ખડ થકવાડી દે નહીં બા,
થકવા દે, આમાં આપણું કામ નહીં.
વાંકા વાંકા જ લેવાનું.
વાંકે વાંકે ઊંધા માથે જ લેવાનું.
હા,
નથી લેવાતું હોય,
થાકી જવાય એમાં.
થાકી જવાય.
એમ કે આને ડાયરો ઊંધા માથે જ રહેવાનું હે.
ઊંધા માથે જ રહેવાનું, ગોતી ગોતીને રહેવાનું.
આ ખડ નો થતું હોય સારું નહીં બા?
હા, ખડ નો થતો હોય કામ ખૂટી રહે એકદમ, કઈ કામ જ ન રહે.
મજા આવે.
હા, વાવી દેવી પછી પૂરું, વીણવાનું થાય તારે.
આ તો નકરું ખડ જ થા થા કરે એટલે થાકવાળી જાય ખડ છે ને.
આ નકરું ખડ જ થાક, ખડ જ થકવાડે.
હા, પોપટ જો મારા ટેં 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 કરતા જાય. ઓલી બાજુ બેઠા છે.
પાડોશી કપાસ ઝીંડવા ખાય છે.
હા હા, ઝીંડવા છે પાડોશી આ બાજુ છે.
હા, ખાય.
અને અત્યારનો જો મિત્રો સાંજનો વ્યૂ અને માંડવી જોરદાર દેખાય જવો. અને જો વાદળ છે હળવા હળવા થોડા થોડા જો આ બાજુ એ મસ્ત કારેલા લાવ્યો કલ્પે. જો પાકા પાકા ઓલા તમને દેખાડ્યા હતા ને વિડીયોમાં, એ જો વીણીને લાવ્યો કલ્પેશ, ખાવા લાવ્યો.
લઈ લો મેં કીધું નાખ, પછી ન્યા ન્યા ઓલા થઈ જાય, બી ઓલા થઈ જાય, પછી પાછા સાંભળે નહીં. આ વય સેવી લેતા જાય હારે ઘરે.
હા,
આ લાંબા ને આ બે ગોળ કાંટા વાળા અસલ છે.
હાલો ડાયરો જો પાછી અડધું આપણે આખું ચોમાસું ડાયરો પૂરું થવા આવ્યું તો હજુ ગરમી હે ને જવાનું નામ નથી લેતી, ગરમી થાય આજે તે. અત્યારમાં કેટલા સાંજના વાગ્યા છે? કેટલા વાગ્યા?
ગરમી થાય એક વાર મચ્છર કરડે.
હા, 5 વાગ્યા ને 57 મિનિટ થઈ જવાનું તો અત્યારમાં હજુ ગરમી થાય. બોલો, વરસાદ તો પાછો ગમે એવો આવે. સાંજના થઈ ગયા છે 7:45 જેવું થઈ ગયું છે. બધા એને જો મસ્ત મજાના ફળિયામાં ને બધા બેસી ગયા છે ખાટલે. અને કિશોરભાઈ એને કંઈક ઓલું રેશન કાર્ડનું કંઈક કેવાયસી નું એવું કંઈક કરે છે. બધા ફોટા વાળવાના. આ બધી સરકાર ને નહીં એવું નવું કાઢે, દર કંઈક 5-6 મહિના જાય ને ત્યાં કંઈક નવું કાઢે, અંગૂઠા દેવાના ને વળી ફોટા પાડવાના ને આવું બધું. ત્યાં કેમ બે ગઈ તું? મોટા ભાઈ છે ને ઘરમાં પંખા બાંધે કા નહીં છે. સોનું તું શું કરે પૂરો? હે પુરસા પૂરો પૂરું બેન તો આજ સવારના રોવે જ છે. પૂરો પૂરો રાજવીરભાઈ ને બત્તી હોય એટલે કાંઈ ના જવે કાં ઢીંગો બતી બતી લોટ બાંધ વાળો બા રોટલા બનાવે નહીં બા?
હા, અત્યારે ઘઉંના બનાવ,
બપોરે હોય બાજરા ને ખબર છે.
બપોર બાજરાના, અત્યારે ઘઉંના બનાવે.
સવાર સાંજ ઘઉંના ને બપોરે બાજરાના.
ઘઉંના, બપોર બાજરાના
મોટી જબરી તાવડી ચૂલે મૂકી દીધી બાઈ.
મૂકી દેવી, મોટા મોટા બનાવી, ગરમી થાય એટલે અત્યારે.
હા, ગરમી કેવી આજ તો બહુ ગરમી હતી.
હા.
ચાલો ડાયરો હવે છે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો.